નમસ્કાર દર્શક મિત્રો, નાતાલ પર્વની શુભકામનાઓ સાથે નિહાળીએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદમાં નાતાલ પર્વની ઉત્સાહભેર ઉજવણી. હરીફો અનેક જુઠ્ઠાણાઓ ફેલાવે છે, તેનો સામનો કરવો પડશે: અહેમદ પટેલ. આંગણવાડીની બહેનોએ યોજી રેલી, વિવિધ માંગણીઓ માટે મુખ્યપ્રધાનને કરી રજૂઆત. નચ બલિયેના ટોપર્સ રાકેશ અને રિદ્ધિ અમદાવાદની મુલાકાતે. અમદાવાદની પ્રથમ દસ્તાવેજી ફિલ્મ welcome to Ahmedabad. જગતને કરુણા અને પ્રેમની ભેટ આપનાર ઈસુ ખ્રિસ્તના જન્મની ઉજવણી સાથે જ આજથી ખ્રિસ્તીઓના નાતાલ પર્વનો પ્રારંભ થયો છે.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
શહેરના ચર્ચોને અનેક રોશનીથી શણગારવામાં આવ્યા છે. શહેરભરમાં રહેતા ખ્રિસ્તી પરિવારો દ્વારા આજે ઈસુ ખ્રિસ્તના જન્મદિને શહેરના ચર્ચમાં વિશેષ પ્રાર્થના અને ફિસ્ટનું આયોજન કરાયું છે. શહેરમાં આવેલ ગુજરાત કોલેજ, મણિનગર, ખોખરા, થલતેજ વિસ્તારમાં આવેલ ચર્ચમાં ઈસુ ખ્રિસ્તના જન્મદિનની ઉજવણી પ્રસંગે સવારે પ્રાર્થના સભા યોજાઈ હતી. ત્યારબાદ બલૂન ઉડાડી ઈસુના જન્મને બિરદાવવામાં આવ્યો હતો. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિન આજે વિશ્વભરમાં ઉત્સાહભેર ઉજવાયો હતો. Saint Xavier's Loyola Church committee member Jerry નોરહાને જણાવ્યું કે ઈસુ ખ્રિસ્ત તે તેમના જીવન દરમિયાન લોકો પ્રત્યે પ્રેમ અને દયાની ભાવના રાખવાની વાત કરી હતી. મિર્જાપુર ખાતે આવેલ સેન્ટ ઝેવિયર્સ કેમ્પસ બિશપ હાઉસ ખાતે વિવિધ ધર્મના વડા બિશપ થોમસ મેકવાને શુભેચ્છાઓ પાઠવી સર્વધર્મ સંભાવના સાથેની તહેવારની ઉજવણી કરાઈ હતી. જ્યારે નાતાલની પૂર્વ સંધ્યાએ શહેરમાં યોજાયેલા કાર્યક્રમોમાં ભૂલકાઓએ સાન્તા ક્લોઝનો પોશાક પહેરી ઉજવણી કરી હતી. હરીફ પક્ષ ભાજપ અને નરેન્દ્ર મોદી જે જૂઠાણા ફેલાવી રહ્યા છે તેનો કોંગ્રેસે સામનો કરવો પડશે અને એક સાચા નાગરિક તરીકે પ્રજા સમક્ષ સત્ય રજૂ કરવું પડશે. આ માટે કોંગ્રેસી કાર્યકરોએ સોશિયલ મીડિયા સહિત અનેક માધ્યમોનો ઉપયોગ કરવો પડશે તેમ સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહેમદ પટેલે પ્રદેશ કોંગ્રેસની એક્સટેન્શન કારોબારીમાં જણાવ્યું હતું. કોંગ્રેસના ઉપક્રમે 3 દિવસથી ચાલી રહેલા લીડરશીપ પ્રોગ્રામમાં સમગ્ર રાજ્યમાંથી પસંદગી થયેલા 109 તાલીમાર્થીઓને અહેમદ પટેલના હસ્તે પ્રમાણપત્રો એનાયત કરાયા હતા. પ્રદેશ કોંગ્રેસની એક્સટેન્શન કારોબારીની બેઠક મળી હતી. બેઠકને સંબોધતા અહેમદ પટેલે જણાવ્યું કે પક્ષની હાર જીત તો થયા કરે, પરંતુ હતાશા ખંખેરીને નિરાશાને દૂર કરીને ફરીથી પ્રજાકીય પ્રશ્નો માટે લડત આપવાની કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને આગેવાનોની જવાબદારી છે.
तो हमारा जो सपोर्ट है, समर्थन ये किया हुआ है, ठीक है, हमेशा किसी भी संगठन में कहीं ना कहीं कोई अलग सुर रहता है, लेकिन हमारा जो समर्थन है वो आप पार्टी को है। आगे चल के क्या होता है, अहमद भाई, अगर हम अपेक्षा करेंगे आप पार्टी से तो अच्छा काम करे, उनका जो मैनिफेस्टो है और लोगों के अच्छे काम हो, तो उनसे हमारी अपेक्षा है। यहाँ पे वहाँ वो स्टेट गवर्नमेंट की जिम्मेदारी है, उनको वहाँ की जो भी समस्या है, वहाँ के जो भी मसले हैं, वहाँ के जो भी उनके का ध्यान में लेते हैं, उनको जो भी कदम उठाना चाहिए उनको कदम उठाते हैं। कांग्रेस संगठन मजबूत करने नहीं, हम किसी व्यक्ति को ध्यान में रखते हुए कोई भी कदम नहीं उठाते। हम हमेशा जो भी कदम उठाते हैं, आम आदमी जो कॉमन आदमी है, सामान्य मानवी है, उसको किस तरह से फायदा हो। और कांग्रेस का हमेशा एजेंडा रहा है, कांग्रेस ने कभी भी स्वार्थ की राजनीति नहीं की और इलेक्शन की राजनीति नहीं की, वोट की राजनीति नहीं की। हमेशा आम आदमी, कॉमन जो इंसान है, सामान्य इंसान है, उनको ध्यान में रखते हुए जो कदम उठाने चाहिए वो कदम उठाए। सर पूरे देश में ये होना चाहिए और हमेशा जो भी कदम उठाए। और आज़ादी के बाद मैंने उस दिन भी कहा था कि हमारी नीति हमेशा ये रही है कि जब भी कोई भी कुछ भी कदम उठाए, जो हिंदुस्तान का, भारत का जो आम आदमी है, उसको केंद्र में रख के अलग कदम उठाए।
2014ની ચૂંટણીમાં પક્ષના કાર્યક્રમો લોકો સુધી પહોંચાડવા માટે કોંગ્રેસના કાર્યકરો માધ્યમ બને. કેન્દ્રની યુપીએ સરકારે અનેક પ્રજાકીય અને સમાજ કલ્યાણની યોજનાઓ અમલમાં મૂકી છે, તે છેવાડાના માનવી સુધી પહોંચાડવા તેમણે હાકલ કરી હતી. પક્ષની જીત માટે સંગઠન અગત્યની બાબત છે. પક્ષના પાયાના કાર્યકરોને કોઈ તક કે મોકો મળતો નથી, તેમ છતાં તેઓ કશી ફરિયાદ કરતા નથી. આવા પાયાના અનેક નિષ્ઠાવાન કાર્યકરોનું ધ્યાન રાખવા અને પ્રોત્સાહિત કરવા તેમણે ભલામણ કરી હતી.
રાજ્યની હજારો આંગણવાડીની મહિલા કાર્યકર્તાઓ પોતાની વિવિધ માંગણીઓને લઈને ગઈકાલે અમદાવાદની સડકો પર ઉતરી હતી. મજદૂર સંગઠન ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ આંગણવાડીની મહિલા કાર્યકર્તાઓએ વિવિધ સ્થળોએથી અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ભેગા મળીને રેલી સ્વરૂપે આશ્રમ રોડ થઈ નહેરુ બ્રિજ, રૂપાલી સર્કલ ખાતે વિશાળ સભામાં ફેરવાઈ હતી. ત્યાર પછી જેપી ચોક ખાતે આવેલા ભાજપ કાર્યાલય ખાતે ધરણા કર્યા હતા. આ ઉપરાંત તેઓએ પોતાની વિવિધ માંગણીઓને લઈને મુખ્યમંત્રીને એક આવેદનપત્ર પણ મોકલાવ્યું હતું, જેમાં આંગણવાડી કાર્યકર્તાઓને સરકારી કર્મચારીઓના સ્વરૂપમાં સામેલ કરવા સહિતના 22 મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જો આ સમાવેશ નહીં કરવામાં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે તેમ સંગઠનની રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ નીલમ પાંડેએ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આંગણવાડીની બહેનોને 2100 રૂપિયા જેટલું માનદ વેતન છેલ્લા 7 વર્ષથી આપવામાં આવે છે, ત્યારે સરકારે તેમને રાજ્ય સરકારના કર્મચારીઓના ધારાધોરણ મુજબ વેતન આપવું જોઈએ. સ્ટાર પ્લસ ચેનલના ડાન્સ રિયાલિટી શો નચ બલિયેની ટોપ 8માં પસંદ પામેલા રાકેશ અને રિદ્ધિની જોડી અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. ફિલ્મમાં અને ટીવી શોમાં ચમકેલા રાકેશે જણાવ્યું કે ડાન્સ કરવો અઘરો છે. અગાઉના ફિલ્મોના ડાન્સ અને હાલના ડાન્સમાં ઘણો જ બદલાવ છે. સ્ટન્ટ પણ હવે ડાન્સમાં જોવા મળે છે. હું રિદ્ધિની ખુશી માટે આ શોમાં સામેલ થયો હતો. ટોપ 8માં હરીફાઈ બાબતે તેમણે જણાવ્યું કે અમને પોતાના શાયદોનો જ ડર લાગે છે. તેમણે કહ્યું કે હવે હું ડાન્સ એન્જોય કરું છું. ઇન્ડિયન ડાન્સ અમારા માટે ચેલેન્જ હતો. અમે ઓડિયા છાવ ડાન્સ માસ્ક પહેરીને કર્યો હતો, તે ખૂબ જ અઘરો હતો. રિદ્ધિએ જણાવ્યું કે રાકેશ સારો ડાન્સર છે, તેને ડાન્સનો શોખ નથી તે વાત સાચી છે, પરંતુ જ્યારે તે ડાન્સ કરે તે સારામાં સારું પરફોર્મન્સ આપે છે. ટોપ 8ની બધી જ જોડીઓ ખૂબ જ ઉત્સાહભેર અને મહેનત કરી રહી છે. તેણે વધુમાં જણાવ્યું કે કોલેજમાં તેને ડાન્સનો શોખ હોવા છતાં તેણે પોતાના અભ્યાસ સાથે ડાન્સના શોખને જાળવી રાખ્યો હતો. શહેરની પ્રથમ દસ્તાવેજી ફિલ્મ welcome to Ahmedabad તાજેતરમાં જ ટાગોર હોલ, પાલડી ખાતે રજૂ કરવામાં આવી હતી. આ ફિલ્મ રજૂ કરવા પાછળનો મુખ્ય આશય અમદાવાદની સાંસ્કૃતિક તેમજ આધુનિક ઓળખને લોકો નિહાળી શકે તે માટેનો છે, જેમાં અમદાવાદના જોવાલાયક સ્થળો તેમજ વિશિષ્ટ મહાનુભાવોના કથાચિત્રોને અંકિત કરવામાં આવ્યા છે. આ ફિલ્મને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ સહયોગ પ્રાપ્ત થયો છે.
આ ફિલ્મ એક મારું એક સપનું હતું, મારી પોતાની એક રસયાત્રા છે, મારી પોતાની એક અંદરની એક ભાવના હતી કે પુસ્તકો આજે છેલ્લા 20 વર્ષથી હું લખતો આવ્યો છું અને 20 વર્ષ દરમિયાન પાંચેક પુસ્તકો અમદાવાદ ઉપર લખ્યા અને લોકોને અત્યારે વાંચન કરતાં દ્રવ્ય એટલે ઓડિયો વિડીયોનું લોકોનું બહુ મહત્ત્વ છે. ડોક્યુમેન્ટેશન અને ડિજિટલાઇઝેશન એ ખૂબ જરૂરી હોવાથી પિક્ચર બનાવવાનું મેં વિચાર્યું અને આ પ્રોજેક્ટ મેં કોર્પોરેશન સામે મૂક્યો અને કોર્પોરેશન કે અમે તમને બધી રીતે મદદ કરીશું. અને કોર્પોરેશને જ્યાં જ્યાં મારા શૂટિંગ કરવાની જરૂરિયાત પડી હતી ત્યાં એમણે એક ફોન કરતા અને મારું બધી જગ્યાએ વ્યવસ્થા તંત્ર ગોઠવી આપતા. એવી જ રીતે Archaeology of Survey of India ભાઈ અકારિયા સાહેબ છે, એમને પણ મને બધી જગ્યાએ, દાખલા તરીકે જુમા મસ્જિદ છે, વાવ છે કે પછી કોઈ પણ સરખેજનો રોજો છે કે શાહ આલમના રોજા છે, બધી જગ્યાએ વ્યવસ્થા તંત્ર મને આર્કિયોલોજી ઓફ સર્વે ઓફ ઇન્ડિયાએ પણ ગોઠવી આપ્યું છે. બધા મંડળો છે, બધી જગ્યાએ મને સારો રિસ્પોન્સ મળ્યો છે. અને મારી પોતાની ઈચ્છા હતી કે હું કામ પત્યા પછી જ બધાને આપ સૌને બતાવું અને પછી તમને અમદાવાદ મને ગૌરવ થાય, હું આમ કરું છું, હું તેમ કરું છું, એના કરતાં કામ કરીને બતાવવું એ મારી ભાવના હતી. એ આજે સરસ રીતે પૂર્ણ થઈ છે, એનો મને આનંદ છે.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચાર પૂર્ણ કરતા પહેલા હેપી ક્રિસમસ, મેરી ક્રિસમસ. નમસ્કાર.